કરોડના ખર્ચે બનેલા મોડપર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરાના હસ્તે લોકાર્પણ કરાયું. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની સુવિધાથી આજુબાજુના દસ ગામોના પચ્ચીસ હજાર જેટલા લોકોને ઘર આંગણે આરોગ્યલક્ષી સેવાઓ મળશે: મુળુભાઈ બેરા. રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ વિભાગના મંત્રીશ્રી અને જામનગર જિલ્લાના પ્રભારી મંત્રી મુળુભાઈ બેરાએ લાલપુર તાલુકામાં મોડપર ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કર્યું હતું. એક કરોડ રૂપિયા સાત લાખના ખર્ચે ચારસો પંચાવન દશાંશ પાંચ ત્રણ ચો મી જગ્યામાં નિર્માણ પામેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં P M room, dressing room, laboratory, Mamata clinic, labour room, preoperation room, scrub room, change room, minor operation theatre, પુરુષ અને સ્ત્રીઓનો અલગ વોર્ડ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ કાર્યક્રમમાં મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે સર્વે ભવંતુ સુખીન ના મંત્ર સાથે આરોગ્યની સુખાકારી માટે ગુજરાત સરકાર સતત કાર્યરત છે. જામનગર જિલ્લામાં ચોત્રીસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલા છે. તે પૈકી લાલપુર તાલુકાના મોડપર ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની સુવિધા થકી આજુબાજુના દસ ગામોની પચ્ચીસ હજાર જેટલી વસ્તીને અહીંની સેવાઓનો લાભ મળશે.